સાણંદ પશુઓ ચોરી કરતી ગેંગને સીસીટીવીના આધારે એલસીબીએ પકડી પાડી. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે ગૌવંશની ચોરી કરતા લોકોને ઝડપી પડ્યા. અગાઉ સાણંદના વાઘેલા બોર્ડિંગ પાસે એક ગૌવંશને પકડી એક ગાડીની ડીકીમાં નાખી ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેના આધારે અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે જુહાપુરાના સમીર મોમીન અને સોહિલ ઘાંચી નામના આરોપીને ઝડપી પડ્યા છે અને સાથે બીજા ત્રણ લોકોને પણ પકડી પાડ્યા છે.
सर,
थोड़ा सा ऊंचा हो सके।
I I Okay sir, thank you.
yes, बस। चलो, ready, Roll.
Okay.
Roll. Sir, एक वाकया सामने आया था, वो पूरा मामला क्या था? उसका सी सी टी वी भी સામે એમના સીસીટીવી પણ સામે આવ્યા હતા અને શું ઘટના શું હતી, ક્યારની ઘટના હતી, આપણે શું કાર્યવાહી કરી છે?
હાલમાં એક સાણંદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વાઘેલા બોર્ડિંગને પાસેથી એક વાછરડાની ચોરી કરીને આઈ ટ્વેન્ટી વ્હીકલમાં લઈ જાવતા એક બનાવ બન્યો હતો ઓર આ બનાવનો એક વીડિયો પણ વાયરલ થયો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમે જુદી જુદી ટીમો બનાવી હતી. એસઓજી, એલસીબી અને સાણંદ પોલીસ સ્ટેશન ને આ સૂચના કરવામાં આવી હતી કે એનો તરત જ જો એનો ડિટેક્શન કરવા માટે. ઓર એના આધારે પછી એલસીબીની ટીમ જે છે એ ટોટલ પાંચ માણસોને ની ધરપકડ કરી છે ઓર એ પાંચ માણસો જે છે જુહાપુરાના, પાંચો માણસો જુહાપુરાના છે. ઓર એમાં જે વ્હીકલ યુઝ કર્યો હતો એ વ્હીકલમાં નંબર પ્લેટ જે છે આ રિટ્સ ગાડીની હતી, પણ વ્હીકલ જે હતો આઈ ટ્વેન્ટી હતો. ઓર એમાં ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સને માધ્યમથી એમાં ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. એ જે એ પાંચો આરોપી જે પકડવામાં આવ્યા હતા એ પાંચો આરોપીઓનો બહુ જૂનો એનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં જે સોહેલ છે, સોહેલને વિરુદ્ધ ટોટલ સાત ઓફેન્સીસ છે. એ સાત ઓફેન્સીસ મેં ધાડ, લૂંટ, ચોરી, પછી એ જે સમીર ઉર્ફે બાવા એ જે જુહાપુરાનો રહેવાસી છે એને વિરુદ્ધ પણ જે ધાડ, લૂંટ, કિડનેપિંગ, પશુ ચોરી એ તમામ પ્રકારના ગુના એને વિરુદ્ધ છે. ઓર શહેબાજ સન ઓફ માજિદ ખાન મુનીર ખાન પઠાણ આ પણ જુહાપુરાનો છે, એને વિરુદ્ધ ત્રણ ઓફેન્સીસ છે. એને સલીમ ખાન ઉર્ફે તડકી એને વિરુદ્ધ ટોટલ ચાર ઓફેન્સીસ છે. આ આજે આજે બનાવ જે છે આ બનાવ આવા પ્રકારના બનાવને અમે અમદાવાદ રૂરલ પોલીસ અને ગુજરાત પોલીસ બહુ ગંભીરતાથી લઈએ છીએ. આ થોડા દિવસો પહેલી પણ જો એક ગેંગ પકડી હતી, એ ગેંગમાં ટોટલ અગિયાર ગુના ડિટેક્ટ થયા હતા. એ પણ પશુ ચોરીની ગેંગ હતી ઓર એ અગિયાર ગુનામાં ચાર ખેડાના હતા અને સાત અમદાવાદ રૂરલના હતા. આવા પ્રકારના કોઈ પણ કૃત્ય કરવાવાળા માણસોને અમે આ કડક સૂચના આપીએ કે જો અમે એમને છોડીશ નહીં ઓર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. ઓર આપને માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા પ્રકારની કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ તમારે સામે આવતી હોય તો સૌથી પહેલાં નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની. એને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવાથી જે આ અહીંયાની શાંતિ ભંગ થાય છે, તો એવો કૃત્ય કરવા પહેલી આ વિચારવું જોઈએ કે જે પહેલી નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની ઓર પછી પોલીસ એમાં કડકથી કડક પગલાં લેશે એવી હું ખાતરી આપું છું આપને. ઓર કોઈ પણ આપને માધ્યમથી આ પણ કહેવા માંગુ છું કે કોઈ પણ પ્રકારના જે અફવા ફેલાવવાવાળા યા કોઈ પણ પ્રકારના એવા વિડીયો વાયરલ કરવાવાળા જેને કારણે સમાજમાં શાંતિ ભંગ થતી હોય તો એવા માણસો વિરુદ્ધ અમે કડકથી કડક પગલાં લઈશું.
આ ગેંગ જે છે એ શરીર સંબંધી ગુના આચરતી હતી અત્યાર સુધી.
સાહેબ, જે આરોપી પકડાયા છે.
આ પશુ ચોરીમાં કેમ, શા માટે આવ્યા?
અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં જે વસ્તુ સામે આવી છે એ એવા પ્રકારના કોઈ પણ પ્રકારના ગુના કરી શકાય છે જેમાં એને ફાઇનાન્શિયલી એને કોઈ ફાઇનાન્શિયલી એને ફાયદો થતો હોય છે. તો આ આ પશુ ચોરીથી અત્યાર એમનો જે જે મીટ છે, આ મીટની રેટ્સ બહુ વધારે છે, તો એને કારણે જે આ પશુ ચોરીના કારણે જો એને જે ફાઇનાન્શિયલી ફાયદો થતો હોય તો એને કારણે આ ગુનામાં પહેલી પણ જો એને વિરુદ્ધ જે પશુ ચોરીના ગુના ગેંગને વિરુદ્ધ દાખલ છે.
અગાઉ.
વેચતા હતા ક્યાં આ લોકો? વેચ